સુરતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો માહોલ ગરમાઈ રહ્યો છે, ત્યારે કોંગ્રેસ દ્વારા ભારતીય જનતા પાર્ટી પર ધ્રુવીકરણનો આક્ષેપ કરાયો છે. કોંગ્રેસના વોર્ડ નંબર અઢારના ઉમેદવાર દ્વારા ભારતીય જનતા પાર્ટી દ્વારા વિસ્તારમાં મોબાઈલથી મેસેજ કરી હિન્દુ મુસ્લિમ કરાવવાનું ષડયંત્ર રચવાની સાથે બે દિવસથી બાઇકરોને ટોપી પહેરાવી સોસાયટીઓ બહાર સ્ટન્ટ કરાવી મુસ્લિમો વિરુદ્ધ મેસેજ કરી મારવાડી મતોનું વિભાજન કરાશે તેવો આક્ષેપ પણ આજે કરવામાં આવ્યો હતો. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ફરી ભાજપ દ્વારા હિન્દુ મુસ્લિમ ધ્રુવીકરણ સાથે પ્રચાર શરૂ કરાયો હોવાનો આક્ષેપ કોંગ્રેસના વોર્ડ નંબર અઢારના ઉમેદવાર દ્વારા કરાયો છે. સુરત મનપાના વોર્ડ નંબર અઢારમાં ભાજપ દ્વારા દર્શિની કોઠિયા, અમિતા પટેલ, ગેમર દેસાઈ અને દિનેશ રાજપુરોહિતને ટિકિટ અપાઈ છે, ત્યારે કોંગ્રેસ દ્વારા રમેશ દેસાઈ, મહેન્દ્ર રાજપુરોહિત, જાગૃતિ રામાનંદી અને નઈમા અંસારીની ટિકિટ અપાઈ છે. ત્યારે કોંગ્રેસના ઉમેદવાર મહેન્દ્ર રાજપુરોહિતે ભાજપ પર ધ્રુવીકરણના રાજકારણનો આક્ષેપ કર્યો હતો. પત્રકાર પરિષદ યોજી કોંગ્રેસના ઉમેદવારે જણાવ્યું હતું કે ભાજપ હિન્દુ મુસ્લિમ કરાવવા માટે ષડયંત્ર કરાઈ રહ્યું છે અને સોસાયટી બહાર ટોપી પહેરી બે દિવસમાં બાઇકરો પાસે સ્ટેન્ડ કરાવી મારવાડી મતદારોને પોતાની તરફ ખેંચવાનો પ્રયાસ કરતા હોવાનો આક્ષેપ પણ કર્યો હતો. સાંભળીએ તેઓ શું કહી રહ્યા છે.
હું બે હજાર સાતથી જાહેર જીવનમાં છું. બે હજાર દસથી ભારતીય જનતા પાર્ટીના વોર્ડ પ્રમુખે વોર્ડ પ્રમુખ તરીકે ત્રણ ટર્મ સુધી, એટલે કે હજુ એક ઇલેક્શન જાહેર થયાના પંદર દિવસ પહેલાં સુધી હું પ્રમુખ હતો. મને એક એવું કે કહીને પ્રમુખમાંથી હટાવવામાં આવ્યો કે ભાઈ તમારે ઇલેક્શન લડવાનું છે. પણ જનતાની પણ ઈચ્છા હતી, કાર્યકર્તાઓની પણ ઈચ્છા હતી, એક પરિવારની જેમ વોર્ડ નંબર અઠ્ઠાવીસ, વોર્ડ નંબર સત્તર અને હવે વોર્ડ નંબર અઢાર એનું અમે સિંચન કર્યું હતું. લગભગ બધા જ કાર્યકર્તાઓ દુઃખી છે અને એની જે મને સહાનુભૂતિ મળી રહી છે અત્યારે લોકોની. અને આ લોકોએ આઈબીનો રિપોર્ટ કરાયો કે ગમે તે કરાયું હોય, એ લોકોએ એમની હાર ચારે ઉમેદવારોએ સ્વીકાર કરી હોય એ પ્રકારે આ બધા નાટક કરે છે. જ્યાં જ્યાં રાજસ્થાની સમાજની સોસાયટીઓ છે કે એ છે ત્યાં જાય એટલે સીધા જે મુદ્દા પર આવે છે કે ભાઈ અહીંયા આગળ મુસલમાનો ઘૂસી જશે, છોકરાઓ અહીંયા રખડતા થઈ જશે, ધમાલો થશે, શાંતિપ્રિય વિસ્તાર અશાંતિપ્રિય થઈ જશે, આવી બધી વાતો કરે છે. એક વાત એવી ચલાવે છે કે તમે ચારોમાં ચારોમાંથી કોંગ્રેસના ચારોમાંથી કોઈને પણ મત આપશો તો એ સીધો મુસલમાનને વોટ જશે, આવી પણ એક ભ્રામક પ્રચાર એ લોકો ગ્રુપ મિટિંગોમાં કરી રહ્યા છે. ત્યાં સુધીનું એ લોકોએ હાર સ્વીકાર કરી છે કે પ્રદેશ પ્રમુખશ્રીને આ વોર્ડ વિસ્તારમાં ત્રણ જાહેર સભાઓ કરવાની પણ ફરજ પડવાની છે એવી અમારી જાણકારીમાં છે. કાલે રેલી છે, એમાં આખા શહેરના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને અમુક અમુક વોર્ડોમાંથી, એટલે કે આખા બધા જ વોર્ડોમાંથી કાર્યકર્તાઓને સૂચના આપવામાં આવી છે કે બધાએ અઢાર નંબરમાં રવિવારે હાજરી આપવાની છે અને એકવીસ તારીખે મતદાનના દિવસે પણ લગભગ આખા શહેરના કાર્યકર્તાઓને અઢાર નંબરમાં એ લોકો ઉતારવાના છે.
મારું નામ મહેન્દ્રસિંહ ભૂરસિંહ રાજપુરોહિત છે. હું વોર્ડ નંબર અઢારથી ચૂંટણી લડી રહ્યો છું. આજનો જે મુખ્ય મુદ્દો છે કે વોર્ડ નંબર અઢાર શાંતિપ્રિય એકદમ વ્યવસ્થિત વોર્ડ છે. આને ધ્રુવીકરણની રાજનીતિમાં કેવી રીતે ફેરવો, આજે ભારતીય જનતા પાર્ટીનું કુચક્ર છે, આને તમે ઉજાગર કરો. અમે પક્કે પક્કી માહિતી અમારી પાસે છે કે એ લોકો અમુક અમુક મારવાડી વિસ્તારમાં જઈને હિન્દુ મુસલમાન કરીને કેવી રીતે ધ્રુવીકરણ કરવું, આનો ષડયંત્ર ચાલુ થઈ ગયો છે. સોશિયલ મીડિયાની આ લોકોની એક્ટિવિટી ચાલુ થઈ ગઈ, દરેક સોસાયટીઓમાં મેસેજો પહોંચી ગયા. હું તમને સબૂત સહિત આપું છું. પછી બે દિવસ પછી એ લોકો બાઇકર ગેંગ્સ આને પાછ તૈયાર થઈ ગઈ છે. એ ટોપી પહેરીને દરેક વોર્ડમાં જઈને આપણે સોસાયટીના આગળ સ્ટન્ટ કરશે અને પછી બતાવશે કે અમને તમને બે દિવસ પહેલાં જે મેસેજ મોકલ્યો હતો આ જોઈ લો, અત્યારે મતદાન થયું નથી, આને પહેલાં આ લોકોના સ્ટન્ટ ચાલુ થઈ ગયા, એવું એ લોકો પ્રચાર કરવા માંગે છે. એટલે હું મીડિયાને મિત્રોને વિનંતી કરું છું કે ધ્રુવીકરણની રાજનીતિમાં ન જાય. અમે લોકો ધરાતલ ઉપર કામ કરેલું છે, અમારા કામ ઉપર અમે મત માંગીએ છીએ. લોકડાઉનમાં અમે દોઢ દોઢ મહિનો તો કામ કર્યું છે. બાઢમાં જે પૂર આવ્યું અમારે દસ દસ દિવસ પાણીમાં રહીને અમે કામ કરેલું છે. દરેક જગ્યાએ લડત લડી છે, મેડિકલ કેમ્પો લગાવ્યા છે. અમારા કામ ઉપર અમે મત માંગીએ છીએ ને એ લોકો કોઈ મુદ્દો નથી. આને પાસે આયાતીત ઉમેદવારો છે, સમૂલ ડેરી રોડના બારના વોર્ડના ઉમેદવારો છે, મુદ્દો નથી એટલે ધ્રુવીકરણનો મુદ્દો એ લોકો લાવે. ભારતીય જનતા પાર્ટી દ્વારા ને પૂરી પૂરી આની IT cell આમાં લાગેલી જ છે. આ હું આરોપ લગાવું નહીં, મારા સબૂત સહિત હું તમને કહું છું. કાલે મિટિંગ બોલાવી છે વોર્ડ નંબર અઢાર, હજુ નહીં, સર્વ સમાજ સમિતિ નામની એક સમિતિ બનાવી, આ ક્યારે અસ્તિત્વમાં એ ખબર નથી. કાલે વોર્ડ નંબર અઢાર ને ઓગણીસ ખાલી બે વોર્ડની મિટિંગ બોલાવી છે દરેક સોસાયટીના આગેવાની. ને આમાં મુખ્ય મુદ્દો એ જ છે કે કેવી રીતે વોટોનું ધ્રુવીકરણ કરવું. એટલે અગર આને સર્વ સમાજની સર્વ સમન્વય સમિતિ તો વોર્ડ નંબર પચીસ કેમ નથી લીધો, વોર્ડ નંબર છવ્વીસ કેમ નથી લીધો, વોર્ડ નંબર સોળ પણ આવે, અઢાર પણ આવે, દરેક આવે, ખાલી બે વોર્ડનો જ કેમ લીધો છે? આ મુખ્ય મુદ્દો છે. અમને એ લોકો ચૂંટણી હારી રહ્યા છે, આની ધરાતલની રિપોર્ટ આ લોકોને માલુમ ખબર પડી ગઈ, એટલે કેવી પણ રીતે રાજસ્થાની મતોને કેવી રીતે આપણે ડાયવર્ટ કરવા આ કુચક્ર ચાલી રહ્યું છે. અમારા તો અમે તો અપીલ કરી શકીએ કે અમે કહીએ કે અમારા કામ ઉપર તમે મત આપો. તમને લાગે કે અમે ખોટા છો તો અમને મત નથી આપવાના, અમે કામ કરવા લાયક નથી તો મત નથી નથી આપવાના. પણ મારો પચીસ સાલનો ટ્રેક રેકોર્ડ જો તમને લાગે કે વના પ્રશાસનની મદદથી અમે તમારા પડખે ઊભા રહીએ અને કામ કરીએ છીએ તો અમને મત આપો. અમારો એક જ મુદ્દો છે કે વ્યક્તિને વ્યક્તિત્વ અને આનો કામ જોઈને તમે મત આપો.
હાલ તો ભાજપ પર મત માટે હિન્દુ મુસ્લિમ વચ્ચે ધ્રુવીકરણના આક્ષેપો કરાયા છે, ત્યારે આ મામલે મતદારોએ જાગૃત થવાની ખાસ તાતી જરૂર છે. Azhar Qureshi, G twenty news.